આ મારી ચામુંડ હા.
ડોશી, એ ડોશી, તો જઈ લે ઘેર છો કે નહીં આવો?
અલ્યા, હું છે ગયરા?
તો જો પેલા નુગરો, જો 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 જો.
આ તું પીને આઈ ગયો લ્યા પાછો.
મારે તો જે જોવે છે જોવે છે, પણ પેલો નુગરો જો જો કેમ પેલા એક વાર કો.
અને આ હું લાયો?
બોઘરા લાવ્યો નહીં દેખાતું તને? ક્યાં નહીં દેખાતું?
પણ બોગડા, તું તારા રેરવા લાયો બોગડા?
હું તો મારું તો ડોશી પૂરું થાય ને કે મો કોઈ ઘેરથી મારા પૈસો લેવો પડે છે લગાડાય કે.
એમ નહીં, એ તો તારું જ પૂરું થાય કે તું લાવે છે તે.
પેલો મજૂરી કરી ડોશી, તું આગી રહેજે, આ બોઘરા ના અડતી પાછી. આ બોઘરા તો મારે
બોગડો નહીં, આ પેલી ઓળી ફેરા પડવા લોકોની બૈયો લઈ આય ને આપણે શું કરવાનું છે લ્યા છોકરાને?
કે પણ મોકલ કે પેલા ગધાડાને મોકલ કે તું હું કાલે આટલો બધો સડાવે છે ને પેલો તો
અલ્યા, એ તો પીવો પીવો, પણ તું યા પીવું છે લ્યા.
તું જ ચડાવે છે ને, તું જ ચડાવે છે ડોશી. તો મારે એક દાડો હાથ ઉપર ગયો તો તારો પછી
ઓ મારો મને હાથ હોમો થઈ જાય છે લ્યા.
થોડી બાબુ ડોશી, આ તો મને મારવા માંડી છે પાછી.
મનુ હોમો થઈ જાય છે. પીપીને આવે છે ને મનુ હોમો થઈ જાય છે.
એમ નહીં કહેતો, આ તું બગાડે છે એટલે પાછી આપણા બે ડોશી તો સંબંધ બગડી જશે પાછો આર્યો પછી.
પણ એમ નહીં, તને આમ લગીરે ખબર પડે છે ખરી?
મને તો ખબર પડી છે, પેલા ગધાડાને ખબર પડે છે પેલી લગાડે તું એને છોકરાને મારા તીજ બગાડે છે તો.
કેમ?
આ વર્ષાનું જિંદગીમાં કદી કોઈનો મોરવાઈ ના બનું. મોરવાઈ બની બની બનીને તો મુયા પસ્તાણો છું. મારા વર્ષોનું ઘરજી ગજારાનું બાપ કહેવા હોય એની જગ્યાએ મને ફસાઈ દીધો છે બરાબરનો. એમાં આ ભલતી છે ને મારા વર્ષો જિંદગીમાં કદી છોડી મોકલતો નહીં. એટલે આ વેવાઈ ગમે જેવો હોય પણ એને મોકલવી તો પડે. દારૂ વેવાઈ છે એમાં એને શું લેવા દેવા? ગમે તો નહીં પીતો કા? સમજાઈ સમજાઈને થાક્યો કા બલતી ઉતાણી આવે છે, તું મોકલવાન કર મોકલવાન કર, અને મારો વર્ષો મોકલતો જ નહીં. પણ આજ તો થઈને એને અડીએ નાખું. ભાઈ આનો તું ફેસલો કરવાનું કર. જવા દે મને ના ઘેર શાંતિથી.
હા, તમનું ઠેકાણું પડ્યું પણ મારા થોલીનું ઠેકાણું ના પડ્યું. થોલી કોની બોલી બેટા પા, ચિંતા કરે નહીં તું.
એ બાપા આવો.
આવી તો દહ દહ ઓલીઓ જાય તો હું નહીં મોકલું છે તાર. એવા બાલુનિયાના વિથવાય હું નહીં મોકલું એવો.
લ્યો.
હા બેટા, દુઃખ તો મને ધનું થાય છે પણ હું તલું બોલ.
બાપા, હવે ઊભી ને ઊભી ઓળીઓ જતી રહે, પણ મને લાગતું નહીં કે હું પતાવું ભારું.
પણ બેટા મારા વાંધો મોકલવી તો થા, પણ પેલા ઈધલો એનો બાપો છો થુલ્લો તને બેટા મને એટલા તો ઉપાધિ થા તારો ઘર વાખલો મને દુઃખ નહીં થતું હોય મનથી બેટા.
તો એમ નહીં.
અરે હોળી આવી, હોળી ખબર પડે છે કે નહીં પડતી?
મોર ભાઈ
થોડી તું ઘેર તો તેમ બલા બલો હોની બરાબર
કેમ અમે હું કઈ ડુસા પડશું? વાત કરું છું તીલે. અલ્યા ગોમના છીએ તો ગમે ત્યારે આવશું. વાત કરું છું તે હું પંચાયતમાં નહીં રહો.
ખતાજમાં નહીં લો આટલા બધા.
વાત કર.
મને થોડીની જિંદગી બગાડી છે ને હું ખતાજમાં બોલી લ્યા છો.
એ ભલતી ગવાની રોટલી ગમે તેની ધોળી હોય પણ ઘરમાં ના રખાય. વાત કરું છું તે એ તો વાત કરશો ભા.
પણ મોરભાઈ એમ નહીં કહેતો કે કુવામાં કાદેવ હતો તો મન કેવું તું કા.
ના ના
આખો અમારો શાપ હતો તને નતું દેખાતું, પણ તું તો ટોટિયો તકાઈને કયો રીએ કે રીએ કે.
દો મલભાઈ માલી થોડી માલા ત્યાં અધાર દાડા લા ને તો મને પોહા.
હા એમ નહીં કેતો બલતી, તમારા ઘેર હું તો કહું છું મહિનો રાખો, બબે મહિના રાખો, પણ આવો વ્યાર તહેવાર આવે તો ભલા આદમી મોકલો.
એ આવી ઓલીઓ તો 15 દહણ કી કે એકલો તારા ગામમાં ઓલી ફલે થઈ ગઈ.
એ બલતી હું કહું છું આ ઓમ ના તમે ના બોલો પાછા. આ શિયાળામાં ધુવાળો નીકળી જાય ને તમારો ખબર નહીં પડે.
ઓય તું વાલા નીકળી જતા પણ તું આ બધાને બેઠી પેલા.
અલ્યા બેહું ગમતું નહીં મને, બેહું હું બે મુઢા મું ખાટલા બેહું વાત કરું છું તે.
અલે માલી થોડી ત્યાં મને કેટલો જીવ બલતો હોય કે
અલે જીવ બને તો તારી કરી તું આવ્યું ઓય હૈરો વાત કરું છું તે.
પણ એમ નહીં, એનો બાપો પીવા તો ચાલે, પણ છોકરો એ પીવા છે.
ભાઈ બે એ વાત.
હા
એક તો એક પેલો એ હેત ઈને ચાલુ કરી દીધું.
પાછો એને ચાલુ કરી દીધો.
તાન પછી બાપના વાદે દીકરાએ ચાલુ કર્યું.
અલ્યા આ નુગરા બે બે પાછા દારૂ મને વચ્ચે લતે સડ્યા છે.
ઓહો,
આ માલા તાન આ તો કાલાન પલ્યું છે ને હવની થોડીઓ થયું અત્યારે ઓલી ફલથી.
ના એ વાત સાચી છે બલતી, આ વાત તો મને ખબર જ નથી યાર. આ તો બધું મારે નીકળી ગયું પાછળના મગજમાં થઈને.
આ મને મળવા એ મને ધનો દુખતો થાય તો માલી થોડી ગેલ બાપલી બેલે મન મનથી થયું થતું હોય તાન પછી
વાત સાચી બલી. એ આમ પાણી લોટો પડતી હેડ. આ કંટાળો તો એટલે બોલવું પડ્યું મારે શું કરું? કેમ કે વહીથી હોય ને વહીથી હોય મોરવાઈમાં રહેતા રેમાં રેમાં તો આમ મારું ઘરું હુકાઈ જાય છે.
એમ નહીં, મનિયા નહીં થતું હોય.
ઘણું થાય, ઘણું થાય બેટા, શું થાય પણ હું કરીએ હું આમ વખતોનો રસ્તો કાઢવો પડશે. બેહો બલજી બેહો.
એમ નામ તો રસ્તો નહીં નીકળે.
બલજી હું શું કહું છું, અમને કોઈ ગવા બવાનો કોથળો બોથળો મોકલેલો લાગતો નહીં.
તો મને તો ધવાણે નહીં, મારે તો ઘેર ઠોખા ખાઈને હું દાલા કાઢ્યું એવું હતું, પણ થોડીની જિંદગી બગાડવા નહીં માંગતો.
હા એ વાત સાચી છે બલજી.
એવી કોઈ
ચોરીના ઘરનું તો આપણને પોણીએ ના પાવા, પોણીએ પોણી ના ઉતરા ઘરાથી.
તાને તમારા મનથી તમે હું સમજતા હો કે ગવન કોથળો મારા ઘેર નાખી દો કે હું થોડી મોકલી દેવું?
અરે યાર હું તો મશ્કરી કરી, કદાચ તને કીધું આ તો સોના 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 લાવતા હોય તમે.
ના દોનતી તો આ વાત તું ખોટી કરી
સાચું કે બેટા કદી કશી ઘઉં બહુ આયા છે કે નહીં આયા?
હું
ઘઉં બહુ કશી આયા છે?
નહીં તો મારા
અમાર તો એક દોણો એ જોડતો નહીં.
હા તાન તો દારૂની કોથળે વધારે મોકલતા આ બાજુ.
તાને દારૂની કામ મોકલી તમે હું આવડું બોલો છો એક તો.
કે ધોખા ખાઈને જિંદગી કાઢી પણ ઈવાની ઓછાલ નહીં રાખ્યા મેં.
બરોબર છે, આપણા કંટ્રોલના સુખા ખો પણ કદી એ ઘરની ઓછા નહીં રાખવાની.
તાને ઓછાલ રાખ્યા તાને મારી થોડી બીવલાવ કે
ના ના બરોબર છે. હા રડો, આ તો હું જોતો કા સમાચાર લાવ્યો તો કીધું આયા કા ના આયા તેરવા. તો હું કે બધી ગમે તે કરો.
વાતમાં શું છે કે જો આમ હું કેવું થાય જીવવાનું?
હા હું શું કહું છું, ગમે તે થાય પણ આ મુઠ્ઠાની આવે છે કે એટલે મોકલી તો પડે યાર.
જો મોકલવાની ના નહીં બરાબર, પણ પહેલું તો એ બેહન કે એ મોઢું પહેલા બંધ કરી દો.
દારૂ તો બંધ કરીને ખાવ હું, બરોબર છે? ના હોય તો ફોન કરું.
કથ્યો હતો નહીં તો હું તો એમ તો મારા થોડી ઘર મારા ભગાય યાર.
હા, રાજી ખુશી આવું તો મોકલી દેજો. બકાય તો ના, એ વાત સાચી છે.
જો મારે કાલ હવારે મારી થોડી થૂકમાં તો હું થૂકમાં જ છું.
ના ના બરોબર. હા, લે પાણી પાણી નહીં પીવો મને, કેમ કે ગોગરાજી મને પાણી નહીં ઉતરે અને મને જવા દો.
કથ્યો ના
અને તું બેટા ઘરમાં બે શાંતિથી પાછી હો.
એટલો
અને ઘઉં બહુ વધારવામાં જતી ના આડાવડી પાછી, કેમ કે પાદરો સેવો છે પાછો.
અને દુખામ એટલો ફોન બોન કરતા જાવ તો
હવ હો તમે જો થઈને રૂબરૂ સમાચાર આલી આવું છું.
જો કથ્યો હતો પણ તમે મને જો આમ ત્રણ દાડા થયું હાલ બરાબર, ગમે તે કહો ગોઠવણી હાલી વ્યવસ્થિત કરો તો હું બે દાડા મોકલી દેવું.
કશો હતો ને મોકલો, કેમ કે પછી આ તો હું પારકું તને આપણે સદાય ના હઈ દેવાય યાર.
હા, મને પોતે મારે થોડી પહેલા તો ધી બલા થાય તો આપણે ગમે તે ખાઈએ પણ થોડી ચૂકમાં દઉં તો.
વાત સાચી છે. હવે હું સમાચાર કરું છું હો.
હાલ
અને સુખ શાંતિ પાછો ખાજો પીજો લેર કરજો પાછો. આવી ઓરિયો તો ઘણી છે, કોઈ એવું મન પે ના લાવવાનું.
હાલ આવજો હો. એટલે મનુ પે તો પોતાની થોડી થાય તો ખરું કા
થાય થાય બધું થાય, બધું થાય, મને ઘણું થાય છે પણ કરા હું.
બેટા આપણે થોડી થા મિલતી તો એ તો આવજો હો.
હા આવજો. અને કદાચ સર આવે ને પીધેલા હોય તો ફૂલમાં ના મોકલતા પાછા.
એ વાત તો થોડી ખાલી
ઓવા બબે બબે ડફડો ઠોકવાનો.
આ મારા ધોકાથી એટલા લાખ્યું તું કંથે નાખશું મારા બધા.
આ બધા ટોકા લાઈન ભેગા કર્યા તમે.
આ તો મારા એક વેકર પત્તર છે ને બધું કંથેરનું જ લાખલું છે.
આડાવડા વાટી ના હતા પાછા, પેલા સરપંચને ખબર પડશે તો ધૂળ કાઢી નાખશે તમારી.
એવું તો વધુ નહીં મને.
ઓવા પાછા, કેમ કે લીલો ઝાડ કાપવાની પણ મનાઈ છે પાછી.
એ તો હું વોટ આપેલા છું કે મને નહીં બોલતા.
હારું હારું, હું સમાચાર તો પોકારું છું.
તમે જ મારા છોકરાને બગાડ્યો છે.
તે તું જ છોકરાને સડાવે છે. મો તો એ એકલો છે આટલા બધો આમ.
આ તને શી ડોચો પોઈસી ગયા?
તન ચી ડોસો પછી બંધ થને કે ગરજા કે તો બધું ફોડી નાખો આ વખત તો.
આ મનો અમો નહીં તને કઈ એક જ મેલો હમણાં.
ઈ જોર કાઢ્યા કે એવી જબરી હોય તો આ કે મારા હંગાથી તો લેવા હેડ ખબર પડે ઈ કન લેવા જો.
છોકરાન એમ નહીં, આ તારા આ દુકાન તાર ઠેકાણું છે, હું કરું?
તાને સમજે મારે તો જે જોવે છે જોવે તો મારે તો જે જોવે છે જિંદગીનું છે એ છે.
હું ચિયા મોઢા આવું લ્યા.
અમે કોઈ દાડો ઘેર મી કોઈ દાડો રૂપિયો માગ્યો લગા રહે માગ્યો તો કે એમ કે માગ્યો તો હું મારા બોઘરા વેચીને પૂરું કરું છું. તાણે
એમ નહીં, રેદા પડવા તો આવી ગયો છે તને
તે ખાવા તો થોડો તાને કોઈ પારકો મને ખવડાવતો હતા ને ઘેર જ ખાવા મળે કે શું મળે ખાવા?
કે રૂપિયો આલવો પડે તને.
હું હમણાં લાઈન રૂપિયા આલું તો મને તમે
તાને રેદા પડવા હોય ને તો આલવા પડે.
તું છોકરાને બગાડે છે તે હું તને રૂપિયો નહીં આલવાનો જો પાછો તને કહી દઉં ને હાથ છેડી હું પાછો મારો નહીં કાપો તો તને ઘણું દબાઈ દે તને આ વખત પાછો.
અલ્યા મહી નાશી, મહી નાશી, અલ્યા મને મહી નાશી.
No, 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 no.
ફોન બોલવા બોલજે માં માથું પડે તો આ ભોળું ફોડી ના હોય.
એટલે સમજે તો તને હું છું લ્યા, તને હું
અલ્યા છોકરા,
ઓય હુર બતાવે કે તોય ડોકી લેવા.
કે તું કોના હામું હું બતાવ, તું કોના હામું હું બતાવ ચાલો એમ તમ મારા હામું એવું
તા મારા આબુ તો મારા આબુ શું કરી લેજો.
અલ્યા છોકરા મને ગબ્બર મારી છે.
આ તો ફોડી ના આવું છે.
એવો જબરો હોય તો હેડ કે મારા હંગાતાની ચોકણ આયે.
તમે હેડો કે તમે વાય બતા કરે હેડો.
લે હેડ, હું તો આવું છું, હેડ તું એ હેડ, તું એ આટલી બધી બોસા કરી દે, હેડ ઈકણ હેડ, તને તો મોર કરી દે, હેડ એમ.
હા હેડો. હેડો. હા.
ઓ ભાઈ, ઓય ઓય, મને તો થોડી એક તો થાળ લેવા દે છે કે ક્યાં ના છે એટલે કે મને આ લાકડો થોડો હલકો કરી દે દે ભાઈ. બપોરે વલિયાલી તો કઢાઈ લેવી છે.
બાકી બાપા જલ્દી ફટાફટ.
હેડ તું આમ હેડ, હેડ આમ હેડ,
હા.
પણ હા ખા કઈ એકલો.
હેડ હેડ
હેડો તમે હેડો ફટાફટ.
હેડ આમ મોર થા, મોર થા, મોર.
ઓય, એટલો બાલાજી એટલા.
તમ
ના, માલા વગરના તાર પગ નહીં દેવાનો.
આ સાંભળે ભાઈ, આવું બોલો છો યાર એક તો આમ.
માલા નહીં મોકલવાની, માલા થોડીને ઘેર નાખવાની છે.
પણ મારા બાપો જ આ પીવું, હું તો નહીં પીતો કે મા ઈકણું કા રાખી છે.
પણ તારા બાપને કોક શીખવાડ.
હું ખવારું
બે ભાઈ, મારા તો જે જોવા છે જોવા જ છે પાછું તો કહી દઉં છું હો. મારો છોકરો તો નહીં પીતો કાંઈ, તો કોક દાડો પીવા છે.
તે માલી થોડી પેલા રોટલા કરવા બેઠી તમે જ્યાં ફોલવાની આવતી હતી ના.
આજા એ વેવાય,
તે કાચું રાત એટલે ફોડીએ નાખું.
તું જા, તું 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 સોદો કરી જા, ઈકણ જા જા.
ઓય, પાછી પાછી હટ.
પણ એમ નહીં, એ વેવાય દારૂ પીવું છું, કોઈ વેવણ પીવા છે?
માલા વગનામાં પગ નહીં દેવાનો તમારા.
બે ભાઈ, હું તો આમ જુઓ,
શ્યામ,
ના,
હું જુઓ, હું તો શું કહું છું, હા ખબર છે હું કહું છું એ ભૂલી ગયો કહેવાનું.
આ તાલા દાબલી દેવ મોઢું કરીને આવ્યો છું ને હજી મને મહેકમા વાળા છે.
મારા તો જે જોવે છે જોવે જ છે પાછો.
હું આ તો માલી થોડી ગેલા જ લાખવાની છે, નકર હમું નહીં લા.
બે ભાઈ શાંતિ પકડજો. તાકે થા, બોલ બોલ કે બોલ, તું કે રીતે કે મને કે તમે જતા નહીં, જતા નહીં. આ જો, આ જો, આ હું બોલું છું બે ભાઈ, હું બોલું છું જો તું.
આ તો રેડી ના આવ્યો છું ને, આ એમ થાય છે.
મારી જ મોકલણી હોય છે. તું લાગી લાકડી લાય આજ તો, તું લાકડી લાય આજ તો લઈને જ જવાનું છે.
આ રાખો લગા તો વડે કપડા.
આખો દાડો લાકડી લાય આપણે મૂકી દે.
ના ના
લાકડી તું લાય મારા પાસે, આપણે લઈ
તમે મેવાન થોડી વાર આગળ જતો લજો, હું આમ બેવાન ધમધમાવું.
બગા નહીં, આપણે લઈને જવાનું છે બાબા રાત.
નહીં મોકલું
અરે લડવું નહીં, તમે હા ખાઈ જાઓ.
ના ના, આગળ જજો થોડી વાર તમે.
ડોશી તારા પૂછવું હોય તો પૂછી લે, રાજુ ખુશી કોઈ મોકલો કે નહીં મોકલતા કીએ.
તમે મારી શરમ રાખો.
છેલમ લીધો આ થોડી માલી થોડી કણાઈ તમે હું લાખ્યું કે મારી થોડી તમે હું
શ્યામ,
સમ
કદી ઘરમાં ખોથાઈ લઈ આલી?
સમ તું આ લીધો છે ભાઈ, તું આ લીધો છે, તને તું આ લીધો છે મારા ઘેર, તું આ લીધો છે.
શ્યામ, એમ બસ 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 બસ.
અલે માલી થોડી કદી તમે ચોખા ખાય કદી લઈ આલ્યા છે?
બસ બાપા.
બધું પૂરું હું કરું છું લે, હું શેરતા પૂરું કરું છું, મારું મન જોણે છે.
કોણ?
તું
અલે તારા ઘરમાં તો કોઈ
એ ભાઈ મર્યાદામાં બોલજો, નકર સંબંધ નહીં
સાખોડે નહીં.
ના ના
રાખું પાછો આ વખત તો પછી પાછો.
ખીચડી છે, ખીચડી ખાવા
તારા ક્યારે એટલી તને ખીચડો પડે છે, તારા ક્યાં ભરેલો ખીચડો પડ્યો છે મારા.
પણ એમ નહીં,
મને બધું માલી થોડી ગેલાઈને કે છે
અલ્યા
પણ તમારી
કે બાપા આપણા કચ્છું કે મને લઈ આલતા નહીં.
બે ભાઈ હોભળો, જો હું તો કયો
એ પાછો પાછો હેટ હેટ.
ઉભાડો ઉભાડો. હા તાર રાજુ ખુશી આપી મોકલવી કે નહીં મોકલવી?
છોકરા
દો હું તો ચોખ્ખા શબ્દ કેવું તું કે માલા આપા વાલામ જોતું નહીં.
નહીં જોતું ને?
હો તું લેવું તૈયાર થઈ ગયું.
હા લેવા આપણે છૂટું લાવી લેવા ને આપણે નહીં જોતું ભાઈ નહીં જોતું.
અલ્યા એ છોકરા,
નહીં, તું આ બધા હું લઈને જ જવાનો છું. એ હું એના મનમાં સમજતો આ તો છોડી છોડી મારી છોકરાને બાયલી મોકલજો.
એ તમે આખો તો મને તમને થેલામાં આદા છે ને કે મને એકી ફલા ધ્યાન તોડી ના હવે હોય તાલા
અલ્યા
તારી તાકાત બહારની વાત છે, લઈને તો તાકાત બહારની વાત છે.
તો ફૂંચી ખાવા કોઈ નહીં.
તમ ફૂંચી ખા, તમારે મોકલવું છે કે નહીં મોકલવું રાજી ખુશી કહી દેજો પેલા.
તને તો હું મારા થોડીનો ભાવ બગાડવા માંગતો નહીં.
એટલે આપણને હું શોખ છું રાતો નહીં પીતો.
એ બા બાપા બોલતા હતા કઈ લાકડી ધોકાઈ ના હોય.
તમે આલામ લઉં છું અને વેભાઈ તું જતો લાવ કે તાર દાબલી દેવું મૂછું કરે કે
એ ડાકરી જેવું કોને કીધું?
તું કોને કીધું લે?
લે ઉભા રહેજો મારા, ઉભા રહેજો, હું તમને બતાવું તો પૈસા.
તું શું કરે છોકરા? લાખલા લાખલા
ઉભા રહો.
લે લે લે.
લાખ લાખ માં આપા લાખ લાખ કરકે આઈ જા લે, આઈ જા આઈ જા લલુ તારે જે જુદા કઈ ના હોય આ વખત તો પાછો. લે છોકરા, આવું ના કરાય, વાગી લે,
બાળો બાળો બાળો, તાતું તો બોલીને આવું તમને કેટલા જોજો.
વાહ જીજે 2.